તમે મને પાંચ ચાર મહિનાનો ટાઈમ આપ્યો હતો. કેટલા મહિનાનો?
હા
અને મેં તમને પાંચ મહિના કીધા. કેટલા?
હા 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 પણ મારા ભાઈ રમેશભાઈ ડેટ તમને ખબર.
તોય છતાંય હું તમારી પાસે છ મહિના આવ્યો. સાંભળો સાંભળો, એ નહીં સાંભળો, તમે ખાલી સાંભળો.
હા બોલો. હા હા બોલો.
તમે છ મહિના બરાબર, તોય છ મહિના હું આવ્યો અને મેં તમને શું કીધું કે ભાઈ મારે મારું કોઈ જાતનું કઈ કાગળિયું નતું આવ્યું.
હા હા હા
આવ્યું હતું?
તમારે નહોતી આવી પરમિટ?
કોઈ જાતનું ત્યાં કાંઈ નતું આવ્યું.
હા, ત્યારે ક્યારે?
અને એમાં તો એવું હતું કે મારું તો મારું, પણ જ્યારે અમે તમને મળવા આવ્યા હતા ને, જ્યારે ટેબલ ઉપર હું બેઠો ત્યારે ત્યારે અમારા એટલા ગ્રુપમાંથી જેટલા અમે બધા છે ને એમાંથી કોઈનું નતું આવ્યું.
હા હા, પણ તો નહોતું આવ્યું તો એ પછી આપ્યું ને તમને કામ
પણ એ
તમારા ગ્રુપમાં
આપ્યું ને.
પછી એ પછી ના પાડી દીધા પછી હું કામનું?
કેટલા લોકો છે?
મારા ભાઈ રમેશભાઈ, તમે એક જ ના પાડી હતી, બીજા કોઈ ના નથી પાડી.
અને મારે તમે બીજા બીજા એ સાંભળો, તમે આજે સાહેબ તમે સાંભળો સાહેબ, અમે છે અત્યારે આઠ
રમેશભાઈ, રમેશભાઈ, તમારા ગ્રુપમાં કેટલા લોકો છે? આઠ લોકો. તમે કંઈક પચીસ સત્યાવીસ કહેતા હતા, એ બીજા કોણ છે?
અને એ બીજા બધા છે, એ અમારા ગ્રુપમાં જ છે અત્યારે હાલમાં, પણ એ લોકો આવ્યા નથી.
હા, અચ્છા. હવે મારો એક પ્રશ્ન એ છે મોટો ખાસ કે તમે જ્યારે એક વર્ષ પહેલા ભાઈ પાસે એગ્રીમેન્ટ કર્યું, મેં વાંચ્યું નથી, વાંચતો હતો, ફોન આવ્યો આ ભાઈનો.
હા હા હા, મને વાંચતા નથી આવડતું સાહેબ, હું ઘણો અભણ માણસ.
હા, હું વાંચી લઈશ, સાંભળો.
હા
પણ એ તમે કઈ નક્કી થયું હતું કે ભાઈ વર્ષ દિવસ દોઢ વર્ષ થશે એવું કઈ?
નહીં, વાત કરું તમને કે ખાલી ચાર જ મહિનાનો ટાઈમ આપ્યો હતો
હા
ના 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 ભાઈ, ચાર મહિનાનો.
અને એમાં અમે એક મહિનો વધારીને આપ્યો, અને
હા
હા પણ
એની સાબિતી હું તમને પચાસ દસ માણસો આપી તમને, એક નહીં, બરાબર?
હા,
એ તો ભાઈ બહારનું કામ છે, હું ભાઈ તમારા પૈસા.
અને એની સામે જેને જેને ઉભા રહ્યો સાહેબ, સાહેબ સાંભળો સાહેબ, તમે સાહેબ સાહેબ તમે સાંભળો
એ ભાઈને બોલવા દો ને, ભરતભાઈ, ભરતભાઈ બોલવા દો. આપણે ભાઈ બોલવા દો, પછી તમને સાંભળું.
હા
સાહેબ, એના એની સામે હું તમને એક સામે છે ને તમને એનું રેકોર્ડિંગ એ તમને આપી કે એની હારે તમને ચાર મહિનાની એની વાત કરી હતી.
હલો.
હલો. હા ભાઈ ભગવાન, ભરતભાઈ કોણ બોલો ભાઈ તમે?
હા, કોણ? dd solanki બોલું. કોણ બોલો તમે?
ભાઈ ભરતભાઈ વાઢેર બોલો ભગવાન,
ક્યાંથી
રાજકોટથી.
બોલો?
હવે તમે ઓલો જે વિડીયો તમે બનાવ્યો ભગવાન,
શું રેકોર્ડ?
આ જે ઓલા ભરતભાઈ વાઢેર નામને છેતરપિંડીનો,
હા, એ ભાઈનો ફોન આવ્યો હતો કે મારા કંઈક રોમાનિયા જવા માટે કોઈક તમે.
એમાં મારી ભાઈ તમે આ એટલે એમ નહીં ઓલા ગ્લુમાં આ વસ્તુ તમે બનાવી
હા, યુટ્યુબમાં હું વિડીયો મૂકું લોકોની ફરિયાદના. બોલો.
એ ફરિયાદી બરાબર. જો તમે એમાં એમ નહીં, હું આજે કેટલા વર્ષથી તમે એ પ્રૂફ જાણો કે આ ભાઈનું હું મેં કર્યું? હે હું આજ
એને મને એ પીડીએફ તો મોકલી હતી કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. તમે જ છો એ ભાઈ?
કોની? હા હું ભાઈ પોતે જ છું, ભરતભાઈ વાઢેર, બરાબર.
હા, એ પોલ
મેં હું તો અત્યારે આણંદ છું. મેં સવારે આવ્યા હતા એ લોકો, મેં એને કીધું, મેં એને રોમાનિયાનું કામ આપેલ હતું, બરાબર.
હા હા
એની પરમિટ મેં એને આપેલ છે કે વાંથી વિઝા આવી, બરાબર.
હા
ડેટ નથી મળતી, બરાબર, એટલે એને થોડોક વાર લાગી છે, બરાબર.
હા,
આપણે કોઈને રૂપિયા લઈને
એમ નહીં, પણ એક વર્ષ પહેલા એ લોકો એકત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ ના રોજ એગ્રીમેન્ટ થયેલું છે ને આપણે તમારે?
મારા ભગવાન. હા, પણ મારી વાત સાંભળો, એ તો બરાબર. આ તો યુરોપ ભાઈ બહારનું કામ હોય, વહેલા મોડું થતું હોય, બરાબર. તો એને મેં કીધું હે હા હે હે એટલે એમાં આપણે એને કીધું હતું, એને ખબર છે કે ભાઈ રોમાનિયામાં કામ લાગે છે, વાર લાગે, પછી એની ડેટ નહોતી મળતી, એટલે તમે ગમે ત્યાં તપા કરી દેજો, એની ડેટ ના મળતી હોય.
પણ એને, હા તમે બોલો, હું સાંભળું છું. હા,
આમાં હું છે એમ્બેસીમાં ડેટ લેવાની હોય. એટલે મારું ભગવાન, હું આજ આજકાલનો ચાલીસ વર્ષથી ધંધો કરું, મારા ઉપર કોઈ પોલીસ સ્ટેશન કે કોઈ એમ કહી દે કે ભરતભાઈ વાઢેરે કોઈનો એક રૂપિયો ખાધો હોય તો બરાબર.
અચ્છા, બરોબર.
એને મેં શું કીધું, મારી વાત સાંભળજો.
એને હા.
મેં એને કીધું કે ભાઈ હું અત્યારે ભાઈ આપણે આણંદ છું, બરાબર, હું શુક્રવારે આવીને જે સોલ્યુશન હશે બરાબર, તમારે એ કે અમારે અમારે જવું છે, અમારે હમણાં હમણાં તો અત્યારે ને અત્યારે ભાઈ હું બહાર ગામ છું તો હું કેમ આવું, બરાબર.
હમ હમ
તને જે હશે એ બધું આપણે સોલ્યુશન લઈ લેવું. એ તમને મેં વિઝા આપી છે, બરાબર, એ તમારી વર્ક પરમિટ હમણાં આવવાની ભાઈ, તમારી ડેટ આવવાની છે તો કામ થઈ જાય, ના થાય તો હું બેઠો.
હા હા
એ તમને મેં કોઈ દી પૈસા ના પાડી હોય, આજે મેં સામે ભર્યા હોય, બરાબર, એ હું કઈ ઓફિસ બંધ કરીને ભાગી ગયો હોય કે બરાબર છે કે હું કોઈ દી લાપતા થઈ ગયો હોય.
હા.
હું આજ પાંચ આજ ત્યાં મારું તો બહારનું કામ હોય એટલે હું દિલ્હી જતો હોય, બોમ્બે જતો હોય, બરાબર. તેમાંથી ભાઈ એટલો કરી લીધો ને ભગવાન આજે આમાં અમારે અમારો ધંધો છે ભાઈ, રોજે રોટી છે.
ધંધો છે. હવે હવે સાંભળો, એ ભાઈ નું રેકોર્ડિંગ તો તમે સાંભળ્યું હશે.
હા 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 હા
હા, એ ભાઈ એવું કીધું કે તમને ફોન કર્યા, તમને મળ્યા તો એવું કીધું થાય કરી લ્યો, નથી આપવા.
હા પણ મેં કીધું ને હું હે ના એ વસ્તુ મેં એ મને શું કે અત્યારે અત્યારે પેમેન્ટ આપો, અત્યારે અત્યારે પેમેન્ટ.
હા
હું કહું હું બહાર ગામ છું ને કદાચ હું ત્યાં હોઉં તો હું આટલી પેમેન્ટ કઈ આજે પચાસ પચાસ હજાર રૂપિયા મેં સામે ભરેલ હોય તો મને ટાઈમ હોય ને કે ભાઈ હું આટલા ટાઈમમાં તમને આપી દઉં, ના આપતો તમે મારા ઉપર લીગલી કરી શકો.
હા.
તમે કોઈ પણ ટાઈમ તો લ્યો ને, પચાસ હજાર રૂપિયાની વસ્તુ છે તો આજે પાંચ જણા આપતા પાંચ ત્રણ ને હે
અને એમને આ જે મારે આ જે વિદેશ તમે રોમાનિયા મોકલવાનું નક્કી કર્યું હતું ને, તો એમાં એક વર્ષની પ્રોસેસ થાય, કેટલી વાર લાગે?
હે હો હા હા એક વર્ષ દોઢ વર્ષ ભગવાન, હું અત્યારે કામ લઉં ને માણસને એમ જ કહું કે ભાઈ વડા વરસથી લાગશે. બીજા માણસોને હમણાં નવા કામ લીધા ને એને પૂછી લ્યો ભરતભાઈ કેટલો ટાઈમ આપ્યો. એનું કારણ છે કે વર્ક પરમિટ નીકળતી ને આ બધું યુરોપનું કામ છે ભગવાન, અમને કઈ મજા ના આવતી હોય કોઈને હેરાન કરવાની.
હમ.
આજે અમારે એટલા ટાઈમ ત્યાં મને તમે હું પોરબંદરનો છું, આટલા વડામાં કોકને પૂછજો કે આ ભરતભાઈ વાઢેર કોણ માણસ છે, બરાબર.
ના, એ નથી, કઈ વાંધો નથી.
એટલે કઈ વાંધો નહીં, હું તમને રૂબરૂ તમે કહેતા હોય તો હું કાલ પરમદી આવીને તમને મળું, બરાબર.
ના, આપણે મળી લઈ કાલ પરમદી આવો તમે, આપણે રૂબરૂ મળી.
પણ આ મારા ભાઈ હે હા
કેતા હોય તો ભાઈને લાઈનમાં લઉં, રૂબરૂ બોલાવું.
હા ના જી હોય ને એ પોલીસ સ્ટેશને કહે તો હું જઈ આવી, મને પોલીસ સ્ટેશનની ઉપાધિ નથી. એનું કારણ કે મેં કોઈની ખોટું કર્યું નથી કે મારે કોઈને ખાઈ જવા નથી.
હા, તો એમને આટલો બધો સમય તમે એને કીધું નહીં તો તમને લાગશે.
હે ભાઈ ભગવાન એના રોજ વાત થાય.
તમે એને કીધું?
એનું કારણ છે કે મારે બીજા માણસો એક નથી, પચીસ છોકરા છે, બરાબર, એક નથી મારે બીજાને
બરોબર. અને એમને ઈ ભાઈ કે પચીસ ત્રીસ છોકરાના કંઈક બધાના પૈસા બાકી કેટલા ના?
બધાને.
હું મોઢે કહું ને પચીસ જણાના, પણ મને કોઈ બીજા માણસો નથી ફોન કરતા. આજે જ આ ભાઈ આવીને કર્યા.
હા
હમણાં બીજા જે ત્રણ છોકરા રાવલના આવ્યા હતા ને, એને તાલુકા પોલીસ સ્ટેશનમાં અર્જનભાઈ પોલીસ વાળા સાહેબ છે, એ મને ઓળખે, બરાબર?
હા,
એ કે હું એ પોરબંદરનો છું, એને ખબર છે કે આ માણસ કેવો છે. એ તેથી આવ્યા હતા એટલે મેં એને ચેક લખીને આપ્યા છે, એ લોકોને પૂછી લેજો. હું ભાઈ તમારું વીસ તારીખ લગનમાં કામ નહીં થાય તો હું સામેથી તમને પૈસા મગાવી દઈશ, બરાબર?
ઉભા રહ્યો ને, ભાઈ નો ફોન આવે, લઈ લો લાઈનમાં.
લ્યો લાઈનમાં લ્યો.
એક મિનિટ ઉભા રહ્યો, કપાઈ ગયો.
હા સાહેબ.
એ આ ભાઈ ભરતભાઈ નો ફોન આવ્યો, લાઈનમાં છે, વાત કરો ને. હાલો.
હા,
હા ભરતભાઈ, આ ભાઈ રમેશભાઈ વાળા લાઈનમાં છે.
મેં હમણાં રમેશભાઈને ફોન કર્યો હતો સાહેબ, બરાબર?
હા,
ઉભા રહેજો, ક્યારે કર્યો?
તો એ ભાઈએ મને કીધું, હમણાં જ કર્યો હતો.
મને ફોન જ નથી આવ્યો. પેલી વાત ત્યાં જ ખોટું હોય તમારું.
આ ત્યાંથી વાળા રમેશ વાળા તમારો નંબર જો.
શાંતિથી આપણે વાત કરી, શાંતિથી.
મન નહીં નહીં, મને મને પણ ફોન જ નથી આવ્યો.
હા હા, કઈ વાંધો નહીં. હવે રમેશભાઈ, હા કઈ વાંધો નહીં.
રમેશભાઈ સાંભળો, તમારો શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એ છે સાહેબ, છ મહિના થયા ને જ્યારે ત્યારે જ મેં ભરતભાઈની ઓફિસે જઈ અને કહી દીધું કે ભાઈ મારે તમારો ટાઈમ પૂરો થઈ ગયો, મારે જવાનું થતું નથી, કેમ કે મારા પૈસાનો મજૂર માણસ છે એટલે પૈસાનો બંધ મારાથી વરે એમ નથી, બરાબર?
હા હા,
અને મને મારા પૈસા પરત પાછા આપી દો.
બરોબર.
મને શું કીધું કે આપણે કંઈક કરશું. મેં કીધું ભાઈ જે કરો એ તમારી ત્રેવડથી કરજો, બાકી મારાથી કાંઈ થાય એમ નથી.
રમેશભાઈ એક હોય મારી વાત સાંભળજો રમેશભાઈ, તમે ત્યાં મારી ટેબલ ઉપર, મારી વાત સાંભળો, ટેબલ ઉપર તમે બેઠા હતા.
તમે સાંભળો જ છો ભરતભાઈ, તમારા ટેબલ ઉપર જ મેં હા વાત કરી, મેં
હા, પણ તો મારી વાત સાંભળો, તમે શું કીધું કે મારાથી ભરતભાઈ પૈસા નહીં થાય, તો મેં તમને ન્યા લગન, મારી વાત સાંભળો તમે, મેં ન્યા લગન તમને કીધું કે એટલે વચલો રસ્તો થઈ જાય કીધું હતું ને, તો તમે કીધું વાંધો નહીં.
ના જ પાડી ને. હા હા, અરે મેં ના પાડી ને, મેં કીધું મારાથી મારાથી કોઈ વચલો રસ્તો નીકળે એમ નથી.
તમે શું કીધું મને જે સાચું મને ઉપર વાળા ઉપર વાળાને ડર રાખે.
નહીં નહીં નહીં,
તમે ન્યા લગન મને કીધું કે તમે મને મારી મારી એક
ઉપર વાળાનો ઉપર એ ભાઈ ઉભા રહી ઉભા રહી ઉભા રહી
એક એક બોલો, એક એક બોલો, ગમે એક બોલો.
મારી વાત સાંભળો, મારી એક વાત સાંભળો, તમે મને ન્યા લગન કીધું કે ભરતભાઈ ન્યા પગારમાં, મેં કીધું ભાઈ મેં આ એમ્બેસીમાં પૈસા ભરી દીધા છે પરમિટના, બરાબર?
હા હા,
તમારી પરમિટ મેં આપી ને ન હે?
કેને?
મારી વાત સાંભળજો, મારી વાત સાંભળો.
અરે મારા ભાઈ સાંભળો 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 સાંભળો.
ને હું તમને એમ કહું, તમે ન્યા લગન મને કીધું ભરતભાઈ ન્યા મારા પગારમાં થઈ જાય સેટિંગ, તોય હું કહી દઉં કે ભાઈ હું પરમિટમાં હલવાઈ ગયો છું, તમારું પગારમાં સેટિંગ કરી દીધું.
હા
ન્યા લગન કીધું હતું તમને?
હા હા,
હે, આ કીધું હતું કે નહોતું કીધું?
અરે પગારમાં તમે મને જો હું કીધું તો એ કહું, એ હું તમને કહું, તમે મને શું કીધું ખબર હે?
હા બોલો. હા હા
મને તમે એમ કીધું કે કાંઈક સેટિંગ કરશું, બરાબર?
હા, કીધું હતું ને મેં.
અને મેં શું કીધું કે ભાઈ મારાથી કોઈ સેટિંગ થાય એમ નથી, બરાબર?
હા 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 તમે હા હા
અને અને બરાબર, અને પ્લસ તમે મને પાંચ ચાર મહિનાનો ટાઈમ આપ્યો હતો, કેટલા મહિનાનો?
હા
અને મેં તમને પાંચ મહિના કીધા, કેટલા?
હા હા હા.
તોય છતાંય હું તમારી પાસે છ મહિના રહ્યો.
પણ મારા ભાઈ રમેશભાઈ ડેટ તમને ખબર.
સાંભળો સાંભળો, એ નહીં સાંભળો, તમે ખાલી સાંભળો.
હા બોલો. હા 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 બોલો.
તમે છ મહિના બરાબર, તો છ મહિના હું આવ્યો અને મેં તમને શું કીધું કે ભાઈ મારે મારું કોઈ જાતનું કઈ કાગળિયું નતું આવ્યું.
હા હા હા,
આવ્યું હતું?
તમારે નહોતી આવી પરમિટ?
કોઈ જાતનું ત્યાં કાંઈ નતું આવ્યું.
હા, ત્યારે ક્યારે?
અને એમાં તો એવું હતું કે મારું તો મારું, પણ જ્યારે અમે તમને મળવા આવ્યા હતા ને, જ્યારે ટેબલ ઉપર હું બેઠો ત્યારે ત્યારે અમારા એટલા ગ્રુપમાંથી જેટલા અમે બધા છે ને એમાંથી કોઈનું નતું આવ્યું.
હા હા, પણ તો નહોતું આવ્યું તો એ પછી આપ્યું ને તમને કામ
પણ એ
તમારા ગ્રુપમાં
આપ્યું ને.
પછી એ પછી ના પાડી દીધા પછી હું કામનું?
કેટલા લોકો છે?
મારા ભાઈ રમેશભાઈ, તમે એક જ ના પાડી હતી, બીજા કોઈ ના નથી પાડી.
અને મારે
તમે
તમે બીજા
રમેશભાઈ,
કામ કરો.
બીજા એ સાંભળો, તમે હજી સાહેબ તમે સાંભળો સાહેબ, અમે છે અત્યારે આઠ,
રમેશભાઈ, તમારા ગ્રુપમાં કેટલા લોકો છે? આઠ લોકો. તમે કઈક પચીસ સત્યાવીસ કહેતા હતા, એ બીજા કોણ છે?
અને એ બીજા બધા છે એ અમારા ગ્રુપમાં જ છે અત્યારે હાલમાં, પણ એ લોકો આવ્યા નથી.
હા, અચ્છા, હવે મારો એક પ્રશ્ન એ છે મોટો ખાસ કે તમે જયારે એક વર્ષ પહેલા ભાઈ પાસે એગ્રીમેન્ટ કર્યું, મેં વાંચ્યું નથી, વાંચતો હતો, ફોન આવ્યો આ ભાઈનો.
હા હા હા, મને વાંચતા નથી આવડતું સાહેબ, હું ઘણો અભણ માણસ.
હા, હું વાંચી લઈશ, સાંભળો.
હા
પણ એ તમે કઈ નક્કી થયું હતું કે ભાઈ વર્ષ દિવસ દોઢ વર્ષ થશે એવું કઈ?
નહીં, વાત કરું તમને કે ખાલી ચાર જ મહિનાનો ટાઈમ આપ્યો હતો
હા
ના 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 ભાઈ, ચાર મહિનાનો
અને એમાં અમે એક મહિનો વધારીને આપ્યો, અને એની
હા
હા પણ
સાબિતી હું તમને પચાસ દસ માણસો આપી તમને, એક નહીં, બરાબર?
હા,
એ તો ભાઈ બહારનું કામ છે, હું ભાઈ તમારા પૈસા.
અને એની સામે જેને જેને ઉભા રહ્યો સાહેબ, સાહેબ સાંભળો સાહેબ, તમે સાહેબ સાહેબ તમે સાંભળો
એ ભાઈને બોલવા દો ને, ભરતભાઈ, ભરતભાઈ બોલવા દો. આપણે ભાઈને બોલવા દો, પછી તમને સાંભળું.
હા
સાહેબ, એના એની સામે હું તમને એક સામે છે ને તમને એનું રેકોર્ડિંગ એ તમને આપી કે એની હારે તમને ચાર મહિનાની એની વાત કરી હતી.
હા
હા બરાબર, હા એ રેકોર્ડિંગ એ હું તમને આપી, બરાબર?
હા હા હા,
મારી કામ
પણ તમારું રમેશભાઈ એક જ વસ્તુ મારી છે, આ તો બહારનું કામ છે. મેં તમને કોઈ જવાબ ના આપ્યો.
ભરતભાઈ, અરે ભાઈ બહારનું હોય કે અંદરનું હોય, બરાબર છે
સવારે મેં તમને તમારો ફોન આવ્યો તો તમે મને જેમ એમ બોલતા હતા, તમે અહીં આવો ના આવો તમે, એટલે મેં એમ કીધું કે ભાઈ હું અહીં છું નહીં, હું આણંદ છું, તું કેમ આવો?
હા ભાઈ. અત્યારે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા મેં એટલે મેં ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, તમે સાંભળો.
હા હા હા,
મેં તમને ક્યાં યાર તમને જેમ આવે એમ કે ગારભેર કાઢી કે મેં તમને કઈ લેવા તો
એમ ગારની વાત નહીં, પણ તમે એમ કહો કે તમે અહીં નહીં આવો, અમે અહીં છીએ.
અરે તમારે અરે આનંદ, તમે જ્યાં હોય ત્યાં બરાબર.
એટલે મેં કીધું હું આણંદ છું ભાઈ, હું મારા કામે આવ્યો.
તમે મને જવાબ કેવો આપો?
કેવો કેવો?
કેવો જવાબ આપો? જાઓ જ્યાં જવું હોય ત્યાં જાઓ.
ના, તમે શું કીધું કે હું તમને ફરિયાદ કરું?
અને સાંભળો, હજી હજી બીજો બીજો પ્રશ્ન હજી બીજો પ્રશ્ન તમને કહું.
હા હા,
તમે મને ન્યા સુધી કીધું કે પૈસા તો નહીં મળે, બરાબર?
ના, મેં હું તમને તમારી પરમિટ આપી.
સાંભળો, હજી કહું, હજી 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 સાંભળો, તમારે જ મોઢાની વાતો, તમારા જ મોઢાની વાતો.
પણ તો હું તમને હજી મારા ભાઈ તમારી પરમિટ, તમારું કામ ના થાય ને તો તમારા બાપના કોલથી હું બધા પૈસા દેવા છું.
મારે કામ પણ સાહેબ, અરે તમે આજ તેર મહિના થયા, તેર મહિનામાં સાહેબ કામ ન કર્યું હોય તો મારે હવે કામની આશા રાખવાની થતી જ નથી.
પણ આપત તો આપત તો એનો વચલો રસ્તો હું કહી દઉં ને કે શુક્રવાર આવીને આપણે લઈ લેવું.
વસલો વસલો આજે તમે સાહેબ, સોલંકી સાહેબ,
હા પણ
હા, બોલો, સાંભળો.
સોલંકી સાહેબ, હાલો, તમે એક વિચાર કરો, હું મજૂર માણસ છે, મેં વ્યાજે રૂપિયા લઈ પચાસ હજાર અને આ લોકોને આપ્યા છો. અને અત્યારે જો આ લોકો જો આવી રીતની વાતો કરતા તેર તેર મહિના સુધી જો અમને આવી રીતે રંજાડતા હોય તો હું તો એમ કહું છું કે આપણા વડીલો જીવે છે કે મરી ગયા?
હા તો તો એમાં શું કરવાનું ભગવાન? હું કોઈ રૂપિયા લઈને ગયો તો તમે કયો ને હું પોલીસ સ્ટેશન આવવા તૈયાર છું.
અરે લઈ જવાની માથે ભરતભાઈ હિંગળા ન ઉગતા હોય.
ભરતભાઈ, હું અહીં પેટી નાખી.
પૂછીને નતા ગયા તમે, તમારી રીતે ગયા હતા ભાઈ.
આપણા વડીલો, હું એમ આપણી નાતના વડીલો મરી ગયા કે જીવે છે?
તમે એમ કહો કે વડીલ મરી ગયા ના ને હું કોઈનો
સોલંકી સાહેબ તમને પૂછું.
એટલે કોના વડીલ મરી ગયા?
રૂપિયો ખાઈ નથી ગયો. મારા ભાઈ અઠા લગ્ન મને કોકને બતાવો કે એક રૂપિયો હું કોઈનો ખાઈ ગયો.
હા,
એ તમને મેં કીધી તમારે
તો આ કહું છું, આ તેર તેર મહિના થયા, તેર
એટલે કોના
પણ મારા
મહિનામાં તમે યાદ
વડીલ મરી ગયા એમ?
ભાઈ મારાથી ઉપરનું કામ નથી થતું, ઉપરથી આ
દસ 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 ધક્કા કરાવ્યા, હું
એમ નહીં
તો
એમ કહું.
ભાઈ, રમેશભાઈ, કોના
ઉપરથી કામ.
હા, આપણા વડીલો, હું એમ તો મારે નહીં નહીં એવું નથી સાહેબ, હું એમ કહું
વડીલ મરી ગયા? કા તમે વડીલને પૂછીને ગયા હતા ને ભાઈ? તમે ભરતભાઈ ને વડીલને સમાજના આગેવાનને કોઈ પૂછ્યું હતું?
નહીં, એવું નથી સાહેબ, હું એવું નથી સાહેબ, પણ મારું કહેવાનું હોય તમને મેં વાત કરીને પછી હું કહું છું.
તો પછી એમ કેમ વડીલનું તમે ભાઈ કહી શકો? એ તો તમે હજી ફોન આજે આવ્યો તમારો, હજી ફોન આવ્યો, આપણે રેકોર્ડિંગ મૂક્યું તો ભાઈનો ભરતભાઈનો સીધો સામેથી ફોન આવ્યો.
હા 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 હા
તમે કોકને કહો તો કઈક ખબર પડે ને.
હા અરે ભરતભાઈ, તમે
જો
એકલા થોડે જાઓ પછી હળવા પછી કયો હાલો સમાજ મદદ કરે તો સમાજ શું કરે?
સોલંકીભાઈ, સોલંકીભાઈ જો હું ખોટું કરતો હોય તો હું તમને સામેની ફોન જ ના કરું.
સોલંકી સાહેબ, સોલંકી સાહેબ, એ ઉભા રહ્યો
હા
હું કોઈના રૂપિયા લઈને વહી ગયો હોય તો બરાબર.
સોલંકી સાહેબ, સોલંકી સાહેબ હજી
હવે સોલંકીભાઈ, આ મારા ભાઈ તમે હે ને મારા ભાઈ તમે
હા,
નહીં નહીં
પ્રેમથી આ મારા ભાઈ આ ડિલીટ કરી નાખજો,
નહીં નહીં હો,
નહીં ડિલેટ તો એમ નહીં થાય.
બરાબર?
પેલા ભાઈનું સોલ્યુશન શું થાય છે?
નહીં થાય, નહીં થાય. હા,
પેલા આપણે તમે ક્યારે આવો છો ભાઈ રમેશભાઈ?
હે
તમે કયો,
અ કાલે જ મંગળ બુધ, બુધ ગુરુમાં આવો.
કાંઈ વાંધો નહીં, હાલો ગુરુવારે આવી જાય,
હા, બુધ ગુરુમાં ગુરુવારે કઈ તારીખ આવે છે? ચાર તારીખ.
ખબર નહીં. હા, ચાર તારીખ આવશે લગભગ.
હા, ચાર પાંચ તારીખે છું, છ સાત તારીખે બહાર છું હું.
સાહેબ આવું આ ક્યારે બોલવું પડે ખબર છે?
ચાર તારીખે આવો.
મારી પ્રજાના આવું બધું ક્યારે આપણા મોઢામાંથી શબ્દ નીકળે કે આપણી પ્રજાના મોઢામાંથી પૈસા કાઢીને આ લોકોને આપ્યા હોય?
અરે બરોબર છે, પણ તમારે વિદેશ જવું, પૈસા કમાવા જવું, આ ભાઈને પૈસા કમાવા હોય, બધાને પૈસા જ કમાવા હોય.
પણ તો તમારા પૈસા જાવ તો મારે મેં ક્યાં તમારા ખાઈ ગયો કે ના પાડી છે,
સાંભળો,
તો સાહેબ
બરાબર?
પણ તમે ચોખવટ કરીને કામ કરો ને, કોકને પૂછો, ન ખબર પડતી હોય તો.
કમાવા માટે જ
તમે પોરબંદર થી આવ્યા તો રાજકોટના આગેવાનને કોકને પૂછવું જોઈએ ને.
મેં કોઈ એમ નહીં ભાઈ સોલંકીભાઈ, આ રૌજા આ લોકો આટલા ટાઈમથી મને ઓળખે છે.
એમ નહીં, વિશ્વાસ ઉપર કામ કર્યું હોય ને.
હું આજકાલનો પોરબંદરનો છું, એની બાજુના ગામનો જ છું, રાણાવાવનો. આ ભાઈની બાલોદની બાજુમાં ત્યાંથી પંદર કિલોમીટર થાય ને.
હા,
મેં મારી જિંદગીમાં સાહેબ કોઈ એમ કહી દે કે ભરતભાઈ વાઢેરે મારા પચાસ રૂપિયા ખાઈ ગયો તો હું એની જિંદગીથી નીચે ગુલામ કરી. આ તો બહારનું કામ છે, થોડુંક વહેલું મોડું થતું હોય.
તો
મેં કઈ એને હા ભણીને ના નથી પાડી દીધું.
અરે થોડુંક થતું હોય, થોડુંક થોડુંક પણ મારા ભાઈ તમે હું જો પેલી વાત પેલી વાત સાહેબ, હજી ભરતભાઈ, હજી ભરતભાઈ મુદ્દો છે, સાંભળજો, હજી
ભાઈ હજી હું તમને કહું કે પરમિટ જો મારી વાત સાંભળો, હમણાં હમણાં તને તમારી ડેટ આવી ગઈ. મારી વાત સાંભળો રમેશભાઈ,
રમેશભાઈ સાંભળો, રમેશભાઈ
હજી વાત સાંભળજો.
રમેશભાઈ મારી વાત સાંભળો.
હા,
હું અત્યારે વડોદરાથી આવું છું. પરમદી ઓલેથી તમને ડેટ આપી, એ તારીખ મેં તમને લખાણ કરી દઈ કે લખાણ જો તમારે રોમાનિયા તમે ના પૂગો ને તો તમારા પૈસા બાપના બોલતી હું વ્યાજ શીખે આપી દે, એટલી જવાબદારી, બરાબર?
ઉભા રહ્યો, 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 હજી વાત કરું.
હા, ને હજી વચ્ચે રસ્તો લેવો હોય તમારે જાવું કે ના જાવું?
તમે અત્યારે સાંભળો, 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 તમે તમે મને સવારે ફોન કર્યો, તમે મને શું કીધું?
હા બોલો, હા બોલો.
હું આણંદમાં છું. અત્યારે તમે વડોદરાથી આવો.
હા તો આનંદ જ છું ને, હા તો આનંદ જ છું ને, કહું તો ખરે આનંદથી.
તમે તો કહો કે હું વડોદરાથી આવું છું.
કોણ કઈએ કીધું?
તમે હા, ફોનમાં ચાલુ જ છે.
હા તો મેં શું કીધું તમને?
મને આનંદથી કીધું હતું, આણંદ વડોદરા બાજુ બાજુમાં.
હું આનંદ જ છું. હજી તમારે લોકેશન નાખવું હોય તો નાખાઈ દો, મને તો આવડતું નથી.
એનો તમને હું સાહેબ કરવું
તો પછી તમને આનો હજી તમારે હું એમ કહું કે આ વસ્તુ નથી કરાતી, મેં તમને હાવ ગઈ ના પાડતી દીધી હોય, હું અહીં ઓફિસે હોય ને તમને મેં જે ના પાડી
સાહેબ? તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે મને ધણીને ના નથી પડી દીધી.
એ ભરતભાઈ, મને સાંભળો ભરતભાઈ,
તમને ના નથી પાડી. મેં તમને એમ કીધું કે પરમિટ આવી ગઈ ભગવાન, મેં સામે પૈસા ભરેલ હોય
અરે નહીં નહીં નહીં, પરમિટ આવી તો પરમિટ તો પૂરી થઈ ગઈ, એના છ મહિનાનો ટાઈમ ખતમ થઈ ગયો.
તો તમારી સામે એમ નહીં. ના ના, એમાં વર્ષની પરમિટ હોય. જો હું ખોટું કઈ કરું ને તો કહેજો, હું સોલંકીભાઈ ભેરો આવી, તમે આવજો ત્યાં, બરાબર?
વર્ષની
સાંભળો મારી વાત, આપણે ઓફિસે
જો મારી
હા બોલો.
ભેગા થાવ.
પાસે સાહેબ પૈસા, સોલંકી સાહેબ, મારી પાસે યાર અત્યારે
સાંભળો મારી વાત તમે.
આનો પૈસાનો ટાઈમ સામે આપેલ હોય ભાઈ,
પૈસા કાયમ જ નથી.
તમે ભાઈ રમેશભાઈ વાત સાંભળો મારી.
હું ટાઈમ આપી દઈ, તમારે ના જવું હોય તમારે જો હજી તમને હું કહું કે હું લખાણ કરીને દઈ દઈશ, એ ટાઈમે તમારું કામ ના થાય તો હું તમારું પેમેન્ટ અપાવી દઈ માંથી સામેથી લઈને.
હા.
નહીં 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 નહીં, અમારી પાસે અત્યારે મારે પૈસા કેમ કરવા સાહેબ?
એ ભાઈ રમેશભાઈ,
હવે કયો તમે
રમેશભાઈ,
તમને મેં કીધું ને રમેશભાઈ.
બધા માથે.
ના ભાઈ મારું તો કંઈક સાંભળો ભાઈ, મારું તો હે ભાઈ રમેશભાઈ ને ભરતભાઈ,
હા સાહેબ બોલો, હા સાહેબ બોલો.
હા
ચો પરમ દિવસે ગુરુવારે આપણે ભેગા થાય, બુધ ગુરુમાં તમે આવો કે બુધવારે આવો કે ગુરુવારે આવો, બરોબર?
હા બરાબર. હા
બુધ ગુરુમાં આપણે ભેગા થાય, ભરતભાઈ આવે, તમે આવો, જે કઈ આપણે ચર્ચા કરી લઈ, બરોબર?
હા હા
એનો જો કઈ એને ભાઈને ધંધો છે ભરતભાઈને, બરોબર? એ કે છે વર્ષોથી તમે ઓળખો છો ને એને વર્ષોથી.
હા હા
હા, પણ હું તમને બધું સાહેબ લખીને આપી દઈ ને
હા
અરે મને કાંઈ વાંધો નહીં ભરતભાઈ, મને સાંભળો, બોલવા તો સાંભળો તો ખરી ભરતભાઈ, મને બોલવા
આજકાલમાં એનું કામ ના થાય આપના બધું હું એપ્લિકેશન આપી દઈ, બરાબર? તમે કહો તો હું તાલુકા પોલીસ ગમે છે સાહેબની અમે લખાણ કરી દે, એ જિંદગીમાં ખોટું નથી કર્યું સાહેબ.
ના ના કાંઈ વાંધો નહીં, મને સાંભળવા તો દો. હું એવું કહું છું કે આપણે રૂબરૂ ચર્ચા કરીએ, બરોબર?
હા હા
રૂબરૂ ચર્ચા કરીને પછી ડિસિઝન લેશું શું કરવું.
રૂબરૂ ચર્ચામાં
ઓકે સાહેબ.
ભરતભાઈ ને આવી જાઓ ને તમે આવી જાઓ.
સાંભળો સાંભળો સાહેબ, રૂબરૂ ચર્ચાની વાત કરું તમને.
હા હા
હું બધાને જેટલા છે એટલા બધાને ટોટલ ને ત્યાં ઓફિસે લઈને આવી તમારી, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં, બધાને લઈ આવજો.
ટોટલ ને બધાને લઈને આવી અને જેને જેને માથે જે ભરતભાઈ હોય જેને જેને જવાબ આપ્યા, બરાબર, એના રેકોર્ડિંગ થી લઈને બધું હું તમને આપીશ.
હા, પણ બધાને ખબર જ છે, મારા ભાઈ પચીસ છોકરા છે ને, બરાબર, કોઈને બધાને ખબર છે. તમે કર્યું મારા ઉપર, બીજી
અરે
તમારે ભરતભાઈ
મને કોઈ એમ નથી.
મેં તમને મેં તમને ભરતભાઈ પહેલા કીધું હતું કે હું નાનો માણસ છે, હું ગમે
ઓફિસ ક્યાં છે?
હા, પણ તો નાનો તો મેં કઈ ખાઈ નથી ગયો તમને રમેશભાઈ, ના નથી પાડી કોઈ, બરાબર?
એ
હા, કઈ વાંધો નહીં, તમારે આવજો ઉપડું પછી આપણે
અને
એમને ભરતભાઈ તમારી ઓફિસ ક્યાં છે?
કરી લેવું, એનો રસ્તો લઈ દેવો. હે ભાઈ,
તમારી ઓફિસ ક્યાં છે?
મારી ઓફિસ આપણે ના આપણે મુરલીધર પાન છે ને, નવા કાલાવડ રોડ ઉપર મોટા મવાની આગળ મુરલીધર પાન રંગોલી રેસ્ટોરન્ટની સામે, અહીંયા ઉપર છે મારી ઓફિસ.
મુરલીધર? હા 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 હા. એ તો આની અ, તાલુકા પોલીસ સ્ટેશન પેલા આવ્યું.
તાલુકા પોલીસ ચોકી આગળ છે. હા, એ તાલુકા પોલીસ ચોકીમાં પૂછજો બધાય મને, ત્યાં હું કેટલા ટાઈમથી ઓળખું, મને ઓળખ.
હા,
અટાણ લગ્નમાં સાહેબ આવ્યા પોરબંદરમાં જેટલા સાહેબ તમે પૂછી લે ભરતભાઈ વાઢેર કોણ છે, બરાબર? મેં મારી જિંદગીમાં કોઈનું ખોટું કરેલું નથી.
કાંઈ વાંધો નહીં, તમે સારું કામ કરતા હશો, એમાં
આપણે કોઈ
સરકારી વાત છે.
કોઈ વાંધો નથી, પણ આ ભાઈનો વરસ ઉપર થઈ ગયો ને.
સરકારી તો મારે મારો સાહેબ મારો ધંધો છે, રોજી છે, આવી રીતે કોઈ બનાવીને મોકલે, હું જવાનો છું કાલ. કાલ મારું આજકાલમાં કામ પતી જાય એટલે હું સાહેબ ઓફિસે, હું જ્યાં પોલીસ સ્ટેશન હું ત્યાં જઈએ અમે, બરાબર? મને ક્યાંય ખોટું નથી કર્યું મેં કોઈ, બરાબર?
ના ના, એ તો પોલીસ તમને બોલાવે તો જવાનું હોય ને, કાયદો કાયદાનું કામ કરે, કઈ નથી.
ભાઈ વાહન હોય છે વાહનનું.
હે
આપણે રૂબરૂ ભેગા થઈ બરોબર.
હા ને હું લીગલી જે લોકો ભલે કરે તો હું ગમે ને હું પોલીસ સ્ટેશન સામે જાય, મને કઈ પ્રોબ્લેમ નથી.
સામે તો બોલાવે તો જવાનું, સામે જઈને શું કરવાનું આપણે?
મેં કોઈના રૂપિયા ખાઈ હે
જેમ તો આ લોકોના જે કઈ કામ અટકી ગયું છે, પૈસા રોકાઈ ગયા છે.
એ થઈ જાય સાહેબ, એનું કામ થઈ જાય સો ટકા. ના થાય તો એમ કહી દે, હું કહી દે કે આ ટાઈમમાં એના પૈસા.
હાલો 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 ભરતભાઈ,
હા હા બોલો,
આ વાત સાંભળવાની થાય કે નહીં?
હા બોલો બોલો.
હવે તમે કહો કે બરાબર, તમે એમ કહો છો કે તમારું કામ થઈ જાય, તમારું કામ થઈ જાય, બરાબર.
હા હા
આજે એને તેર મહિના થયા, કેટલા?
હા, પણ હજી તમને હું કહું કે જો આ સોલંકી સાહેબ આમ લખ તમારે લખાણ કરી લેવાનું, ચેક આપી દે
અને હજી સાંભળો, હજી તમે સાંભળો, સાંભળો. અરે લખાણ
આપણે રૂબરૂ ભેગા થાય, મારા વાત સાંભળો બે,
આ ટાઈમમાં તમારું કામ ના. હા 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 હા
લખાણ કરવાની ક્યાંક
આપણે જે કઈ હોય હવે બાકીની ચર્ચા છે ને આપણે રૂબરૂ કરશું, ફોનમાં મજા નહીં આવે.
ઓકે ઓકે.
તમે ભાઈ રમેશભાઈ
હા
અને સાંભળો બીજી વાત, દિલ્હીના તમે દિલ્હી મોકલા બરાબર છે, ટીકે વાળા ભાઈ શું કહેવાય કેસ લેવા માટે, બરાબર છે?
હા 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 બે ત્રણ જણા મોકલા.
હા, તમે મોકલા ને, બરાબર. એ બધા પાછા આવ્યા છે, એની કોઈની બેઠ.
હા પણ તો હવે મારી વાત સાંભળજો, મારી હા મારી વાત સાંભળો.
દિલ્હી ટ્રેનિંગ લેવા જવું પડે.
હા,
તમને કંપની એ ભાઈ જો કંપનીના ડોક્યુમેન્ટ પાસે ને એને એને પૂછજો કે ભરતભાઈ વાઢેરે તમને ટોટલી ખર્ચો નેવું હજાર રૂપિયા મેં આપ્યો, એનો રાવા રહેવાનો ખાવા
મારા એક મિત્ર દિલ્હી ગયા છે.
પણ
પીવાનો ને બધો હોટલનો ભાડું. એને પૂછજો, એ એમ કહી દે કે ના નથી આપ્યો ભરતભાઈ.
તમને ભરતભાઈ, હા, ટ્રેનિંગ તો વિદેશ જવું હોય નોકરી કરવા, સાંભળો, વિદેશ કોઈ નોકરી કરવા જવું હોય તો ટ્રેનિંગ લેવા બે પાંચ મહિના દિલ્હી જવું પડે.
હા ભાઈ. હે હા દિલ્હી ના જવું પડે, કોને કીધું?
મારા એક મિત્ર છે ને, એને કંઈક ઇઝરાયલ ક્યાંક જવું છે, એ ચાર મહિના ટ્રેનિંગ દિલ્હી લેવા ગયા છે.
ઇઝરાયલમાં એમાં એવું છે, દિલ્હીમાં છે ને આપણે જે આપણે ઇઝરાયલમાં જાય ને ભગવાન, એ એગ્રીકલ્ચરમાં જે હોય ને એગ્રીકલ્ચરનું કામ આપણે ઘરે ઓલા ડોહા ડોહીને આચવાનું હોય ને, એમાં એ લોકો તો બે મહિનાનો કોર્સ માગે કે આપણે આ માણસ બીમાર પડતો હોય તો આને આ દવા દેવાની, આ દવાની, એટલે એમાં બે મહિના ત્રણ મહિના ટ્રેનિંગ લેવી પડે હવે ઇઝરાયલમાં.
હા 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 હા, બરોબર.
ઇઝરાયલમાં એ આ આ ઘરકામમાં જે ડોહા ડોહીને આચવાનો હોય ને એમાં, બીજા કેમાંય નહીં.
હાલો હાલો,
હા
બોલો.
હા, આપણે જે પ્રતિકભાઈ છે, તમારા કોણ હોય મને ખબર નથી, બરાબર?
હા,
હા હા હા
એ પ્રતિકભાઈ ફોન કરીને કે મને એપેન્ડિક્સ થઈ ગઈ હતી ને મને ફલાણું થઈ ગયું હતું ને મને ઢીકણું થઈ ગયું હતું.
હા ભાઈ જો ભાઈ મારી વાત સાંભળો, એ મારાની બીમારી હતી ને ચાર પાંચ મહિના એમાં બધું કામ લેટ થયું.
હા,
તમે એને થોડા ઓળખો, મને ઓળખો ને, પ્રતિકભાઈને મૂકી દો ને.
એમ એમ નહીં, ઉભા રહ્યો. હા હા, ઉભો ઉભા
હું
કઈ
રહ્યો,
ક્યાં તમને ના
વાંધો નહીં. સાંભળો ભાઈ ભરતભાઈ, હું તમને ઘણા લોકોને મારા બધા ગ્રુપ સર્કલમાં સમાજના બીજા લોકોને ઘણા વિદેશ જવું હશે, પચીસ પચાસ જણા હું ગોતી દઈ, પણ આ લોકોનું જે કઈ સોલ્યુશન પૂરું કરો.
ઉભા રહ્યો. ત્યારે
હા પણ હું ક્યાં ના પાડું છું? એ એમ કે મારી વાત સાંભળો,
મારે તો કેટલા લોકો આવે વિદેશ જવા વાળા, મારી પાસે જાજા આવે છે.
એને બોલે એ તો મારા પાસે તો દુનિયાના છે ભગવાન, એવું કઈ નથી. એ મારે આ શાખાની વાત છે, એટલે તમે અમારા ભાઈ તમને વ્યવહારિક તમને એવું હોય તો તાલુકા પોલીસમાં અર્જુનભાઈ હારે ફોન કરાવી દઉં તમારે, બરાબર?
ભલે ગામના છે બધા શું છે.
ડામોર સાહેબ છે ક્રાઇમ બ્રાન્ચમાં, એ અટાણે છે સુરત હોય, એ મને ઓળખે, બરાબર?
હા,
તમે કહો તો એના પાસે, એટલે તમે મારા ભાઈ આ પ્રેમથી હું આમ પગે લાગીને તમને કહું, આ મારા ભાઈ મારી રોજી રોટી છે ને હું આ
ના ના, એ તો સારું હશે તો તમારા વિશે આપણે સારું કહેશું, એમાં ક્યાં ના પાડી? મેં કીધું કે હું તમને બે શબ્દ એ કે બોલ્યો.
ના ના એટલે એ એટલે એ જે તમે એ ડિલીટ એ ડિલીટ કરી નાખજો ને આ લોકોને જે બોલાવો ને એ મને કહેજો.
બાકી તમે રૂબરૂ મળો પછી શું કરવું એ આખું હું ડિલીટ કરતી કરતો નથી.
એ
તમે રૂબરૂ મળો, આમનું સોલ્યુશન શું આવે છે પછી આપણે વિચારશું.
હા હા, પણ તો અત્યારે
તમે રૂબરૂ આવો બુધવારે, બરોબર?
પણ એમ નહીં ભગવાન, હતા તમે અટાણીથી મૂકી દો.
સાહેબ એક મિનિટ, એક મિનિટ.
અરે આ રેકોર્ડિંગ હું ચડાવી દઉં તમારું, આ બીજું ચડાવી દઉં.
સોલંકી સાહેબ,
આમાં
હા
સોલંકી સાહેબ.
પક્ષ તમે રાખો છો ને, તમારા પક્ષનું ચડાવી દઈએ.
હો
હાલો
એમ નહીં, તમે આ રેકોર્ડિંગ મોકલો એ બીજા માણસો સાંભળે.
હાલો ભરતભાઈ, પણ સાંભળો તો ખરી મારા વાલા, આ તમારો પક્ષ છે ને, આમાં તમે તમારો પક્ષ રાખ્યો, આ તમારા પક્ષનું આપણે બીજું રેકોર્ડિંગ ચડાવી દઈએ.
હા
હાલો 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 હાલો
એમાં શું વાંધો? હાલો, તમારો પક્ષ રહી જાય ને, તમે સાચા છો, તમારો પક્ષ રહી જાય.
એ તમારી વાત. હા અત્યારે અત્યારે તો બે પાંચ બે પાંચ જણા અત્યારે સાંભળે એ તો મને ખરાબ દેખે ને કે ભરતભાઈ આવો.
હા, એટલે આ ચડાવી દઈએ રેકોર્ડિંગ, હમણાં હું અડધી કલાકમાં કલાકમાં ચડાવી દઉં. એમાં તો ભાઈ આવો છે, આને તો પોલીસમાં ફરિયાદ કરી, આ તો હું ભેગો હતો નહીં, મને આ લોકો મળ્યા નહીં, વ્યા ગયા, તો મીડિયામાં આજે મીડિયામાં આવી જાત.
હા હા એ કઈ વાંધો નહીં, મને હું ક્યાંય ખોટું નથી કરતો, હું ગમે.
હા, આપણે એને ક્યાં મીડિયા વાળા ના પાડવા જાત? ફરિયાદ તો કોઈ પણ આપી શકે ને, ફરિયાદમાં તો કોઈ ના પાડી શકીએ આપણે?
હાલો હાલો
તો ફરિયાદ ન આપો.
હા હા
હલો હલો સોલંકી સાહેબ, એક વાત સાંભળો.
હા હા
ભાઈ ભરતભાઈ એમ કહે કે મારી ધંધો છે ને મારી રોજી રોટી છે, બરાબર? તો રોજી રોટી વાળો માણસ હોય, અમે મજૂરી કરીએ, બરાબર છે?
હા.
તો અમે આવા જવાબ દઈએ કે ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને પૈસા તો એ સાંભળો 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 સાંભળો, પેલા સાંભળો પેલા સાંભળો પેલા આવી રીતે જવાબ દઈએ કે ભાઈ મારે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને પ્લસ પાછું એમ કે પૈસા તો એ રીતે નહીં મળે.
એ ભાઈ તમે તમે મને ન્યા લગાની કહેતા. હા પા મેં કીધું. હા બોલો. હા
તો મેં તમને ફોનમાં ન સાંભળો સાંભળો સાંભળો, કેવું વિચાર કેવું વિચાર તમે
પણ તમને વર્ક પરમિટ આપી ને મેં તમારા પાસે વિઝા નથી દીધી? તમે સામે પૈસા ભરેલ હોય ભાઈ. હા તમને વર્ક પરમિટ નથી આપી મેં?
ઓર્ડર પૂરો વર્ક ઓર્ડર એ પૂરા થઈ ગયા ભાઈ.
આમાં બધા
વરસથી હાલે વર્ક પરમિટ, વરસથી હાલે. કોઈને પૂછ્યો રોમાનિયાની વર્ક પરમિટ?
છ મહિના છ મહિના
ના ના ના, કોઈ એમ કહે ને કે છ મહિના રોમાનિયાની હાલે તો તમે કયો હારી જાઓ. એક વર્ષ હાલે પરમિટ.
તો એક વર્ષના ત્રણ મહિના થઈ ગયા ને, તો એક
તમે
તો
વર્ષના ત્રણ મહિના તો એમ થઈ ગયા ને.
પણ તમારી પરમિટ હમણાં આવી ભગવાન, તમારી પરમિટ આવી એટલે છ મહિના થયા.
એમને પરમિટ ક્યારે આવી ભરતભાઈ?
પરમિટ હમણાં આવી.
છ મહિના
એમને એટલે ક્યારે
તમે કામ આપ્યું ત્યાંથી પરમિટ નથી આપી. તમે મને સાત મહિના મેં તમને પરમિટ આપી.
અરે ભાઈ પરમિટ બરમિટ બધું ઠીક છે. હાલો હું એમ કહું પરમિટ બરમિટ
એમને પરમિટ ને કેટલા મહિના થઈ ગયા આવી એને?
સાંભળો.
છ મહિના સાહેબ, છ થી આઠ
તો
હાલો હાલો
છ મહિના થયા.
છ મહિનામાં વ્યા ગયા ને, હવે છ મહિના જ કામ કદાચ તમે અત્યારે જવાનું થાય તો છ મહિના જ થાય ને.
હાલો હા હાલો
હા, એને જ્યાંથી પરમિટ આપી ત્યાંથી ટાઈમ લેખાય ને ભાઈ.
હાલો, તમે બરાબર છે.
હા, તો છ મહિના તો વ્યા ગયા ને,
તો પૈસા તો તમે અમારે છ મહિના અગાઉ લઈ લીધા.
હા
હા તો બીજું હવે વાંચી ઉપરથી કામ.
છ મહિનામાં તો નુકસાન થાય ને.
હા કઈ કઈ વાંધો નહીં, આપણે તમે કયો એમ આપણે કરશું.
આપણે ગુરુવારે ભેગા થઈ આવો, ગુરુવારે હાલો, બુધ ગુરુમાં.
સોલંકી સાહેબ, અમને અમને અમારા પૈસા પાછા આપો સોલંકી.
હા હું કાલે તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં ગયા હતા? એટલે અમે ત્યાં જઈ આવીએ સાહેબ.
એ કોઈ તમારે ક્યાંય જવાની જરૂર નથી. એ
ના હું કાલે જવાનો છું તાલુકા પોલીસ ચોકીમાં. કે આ લોકો મારું કામ.
પોલીસ તમને બોલાવે તપાસના કારણે કે ભાઈ શું છે, બરોબર, તો તમારે જવાનું હોય.
ના ના, અમે જવામાં હું વાંધો, આપણે ખોટું નથી કર્યું તો બરાબર. મારે તો હું તો જાય જ છું સાહેબ પાસે તાલુકા પોલીસ ચોકીમાં,
હા
હા, તો જાઓ ને, તમને કોણ ના પાડે છે?
બરાબર.
તમને કોઈ ના પાડે?
હા મેં કઈ આ લોકોના રૂપિયા લઈને હું ઓફિસ બંધ કરીને કે ભાગી નથી ગયો, બરાબર. ભાગી ગયો હોય ને તાલા
અરે ભાઈ
પોલીસની તપાસનો વિષય તમારે.
તાલા મારીને એના ઉપર એના નામ એના નામના ભગવાન.
ઓફિસ બંધ જ હતી.
બને ને એના નામના ઓલા થાય. ભગવાન, આ મારે રોજી રોટી છે.
કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે પોલીસને મળી લેજો. તમારે મળવું હોય તો એની કોઈ ના નથી, બરોબર?
હા,
એ તો કાયદેસર છે, એ તો ખોટું કઈ છે નહીં ત્યાં, બરાબર? એ તો અરજી તો ગમે.
એને પૈસા હું લઈને વયો નથી આ રીતે છે.
આ ભાઈને આ ભાઈને એવું થયું કે તમે પૈસા દેતા નથી, છતાં હજાર વર્ષ ઉપર થઈ ગયું, તમે ફરિયાદ
તમે અમને ચાર મહિનાનો ટાઈમ લઈ અને ચાર ચાર મહિના કરાવો,
હા,
કરી છે.
મહિનાનો ચાર ચાર મહિનાનો ટાઈમ લઈને ચાર ચાર મહિના કરાવો, બરાબર?
આખો તો બહારનું કામ છે ભાઈ, શું કરું સાહેબ?
અને
બરાબર,
કાંઈ વાંધો નહીં, આપણે બુધ ગુરુમાં ભેગા થાય, બરોબર? ભાઈ રમેશભાઈ, તમે મને ફોન કરો.
પૂછી લ્યો એને, એને કહેજો કે ત્યાં આવી જાય. તમે કાં તમારી ઓફિસ ક્યાં છે?
હા?
હે,
હાલો,
તમારી ઓફિસ ક્યાં છે સોલંકીભાઈ?
મારી સાપરે છે ને રાજકોટ છે.
તમે કયો ને અમે આવી જાઓ, બરાબર?
આપણે રાજકોટની ઓફિસે મળશું.
હા, કઈ વાંધો નહીં. હા,
મને આ ભાઈ આવો. ભાઈ, તમે ક્યારે આવશો ભાઈ રમેશભાઈ?
તમે કયો ત્યારે સાહેબ?
બુધવારે આવશો કે ગુરુવારે?
ગુરુવારે આવી જાય હું. હાલો,
ગુરુવારે સવારે દસ વાગે.
તો અમે ગુરુવારે અહીંથી અમે સાત વાગે બેસી જાઉં, બરાબર?
હા, ગુરુવારે દસ વાગે, દસ થી અગિયાર ના ગાળામાં આવી જાજો.
હા, અગિયાર વાગે પૂકી જાઉં.
ત્યાંથી નીકળો એટલે મને ફોન કરજો.
હા, અગિયાર વાગે નીકળો એટલે પેલો ફોન કરું.
ઓકે ભાઈ ભરતભાઈ, ગુરુવારે બરોબર દસ થી અગિયાર ના ગાળા મળશું.
ઓકે ભાઈ. સાહેબ, હા સાહેબ, બને તો સાહેબ મારા ભાઈ કઢાવી નાખો, તમારી મહેરબાની.
ના ના, એ એમ ન નીકળે, એના માટે આપણે રૂબરૂ મળો. આમનું સોલ્યુશન શું છે, હજી સોલ્યુશન ક્યાં આવ્યું છે એનું?
કઈ વાંધો નહીં. હા,
અને એ તો આપણે તમારો આ રેકોર્ડિંગ હમણાં હું ચડાવી દઉં એટલે તમારો પક્ષ રહી જાય ને, એ કઈ ચિંતા ના કરો.
ના ના, આપણે તો મારે તો મારે પોલીસ સ્ટેશને જવું પડશે. હું હે એમ નહીં, એટલે મારે સાહેબ આ લોકોએ મારા નામની ફરિયાદ કરી તો ન્યાય મારે જવું પડે ને.
એમ શું કહો છો?
એ લોકોએ કીધું તમારે
ઈ તમને બોલાવે તો ને, હજી ક્યાં તમને બોલાવ્યા છે?
ભલે ને બોલાયો નહીં તો જવું તો પડે ને આપણે.
એ તો હજી તો અરજી આપી છે.
હા
પેલા આમના ભાઈને તો મળી લ્યો, અને પછી પોલીસ સ્ટેશન થી હાલવું હોય તો એમ હાલી, આમને ન મળવું હોય તો
હા, ના ના ના,
હા, બરાબર સાહેબ.
મને શું કામ ફોન કર્યો? હાલો, તમે આના માટે જ કર્યો છે ને કે આપણે રૂબરૂ બેઠીને આનું સોલ્યુશન કરીએ.
હે હા, પણ તો તમે કયો, હું મને કઈ વાંધો નહીં, મહેરબાની, કઈ વાંધો નહીં.
હા, તો આપણે ગુરુવારે મળીએ અને પોલીસ સ્ટેશન થી પતાવવું હોય તો પોલીસ સ્ટેશન થી પતાવીએ, હું ક્યાં ના પાડું?
ના ના ના, એમ નહીં, આ તો તમારે ઓલું કરાવી લે, બરાબર ને? આ તો મને કહેતા હોય કે કઈ કઈ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી તો હું ત્યાં જઈ આવું એમ.
અરે પણ તમારે જાવ કમિશનર ને મળી લ્યો ને, જાવ ને કોણ જવું છે અત્યારે કમિશનર ને લાઈનમાં લઉં? એવું કામ નહીં હોય યાર.
ના ના, મારે ક્યાં જવું, કઈ કઈ વાંધો ને.
એ તો કાયદો કાયદાનું કામ કરતું હોય.
આ મારા ભાઈ સાહેબ, આ તમારી
હું સમાજનો આગેવાનો, મને રાજકોટના કમિશનર ઓળખે છે. હું કઈક કાયદામાં કોઈની ભૂલ કરું તો મારી ઉપર ફરિયાદ થાય, એમાં મોટી વાત નહીં.
ના ના ના, કઈ વાંધો.
એ રાજ્યનો દીકરો ભાઈ ધારાસભ્ય નો હતો તો એની ઉપર ફરિયાદ થાય, ચાર મહિના જેલમાં રહેવું પડ્યું, એવું કઈ ન હોય.
હા, એ તો બરાબર છે.
કાયદો કાયદાનું કામ કરે.
હા,
એ વાંધો નહીં, આપણે ગુરુવારે મળી ચાલો.
ઓકે.
હા.
હં.